નમસ્તે મિત્રો, જય ભવાની, જય માતાજી. જન્માષ્ટમી જ્યારે નજીક આવી રહી છે ત્યારે એને વેલકમ કરવાનું મન થાય, વેલકમ જન્માષ્ટમી. પણ જન્માષ્ટમી કૃષ્ણ જન્મોત્સવ છે એટલે કૃષ્ણને યાદ કરવા પડે. અને કૃષ્ણને હું પહેલાં દુહાછંદથી યાદ કરીશ, પણ એ પહેલાં એક થોડીક વાત કરી દઉં. મને મનમાં જે કહેવાનું મન થાય છે કે કૃષ્ણને સમજવા અઘરા છે. જે ખરેખર ગોપીઓના વસ્ત્ર હરણ કરી શકે છે એ ખરેખર દ્રૌપદીના ચીર પણ પૂરી શકે છે. જે મધુર મધુર મુરલીમાં સરસ સરસ ગીતો વગાડી શકે છે, મધુર મધુર મુરલીમાં વાણા વાઈ શકે છે અને મધુર મધુર મુરલી વગાડી શકે છે, એ યુદ્ધ મેદાનમાં શંખ પણ ફૂંકી શકે છે. જે મામા કંસ જેવા પાપીને મારી શકે છે એ સાહેબ મીરા જેવા ભક્તોને તારી પણ શકે છે. જે સાહેબ જેલમાં જ જન્મે છે એ જેલમાંથી છોડાવી પણ શકે છે વસુદેવ દેવકી જેવાને. કહેવાનો મતલબ કે એની લીલાઓ અઘરી છે. પણ બ્રહ્માનંદ સ્વામીનો એક પ્રખ્યાત દુહો છે, એ મને ગાવાનું મન થાય. બ્રહ્માનંદ સ્વામી ભાવનગર નરેશના રાજકવિ હતા અને પછી સંત થઈ ગયા અને એ લાડુદાન કવિમાંથી બ્રહ્માનંદ સ્વામી થયા અને એના ખરેખર દુહાઓ અદ્ભુત છે. આ દુહો ડાયરાનો કોઈ પણ કલાકાર હોય તો એ ગાય જ. કૃષ્ણની ખૂબ અદ્ભુત વર્ણન કર્યું છે દુહામાં. સર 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 પર સધર યમર તર કર કર વર ધર મેર કરે, હરિહર સૂર્ય વર યસર યતિ મન હર ભર ભર યતિ ઓર હર ભરે, નિરખત નર પ્રવર પ્રવર ગણ નિરજન નિકટ મુકુટ સર સવાર નમે, ગણરવ પદ ઘરર ફરર પદ ગુંગર રંગ ભર સુંદર શ્યામ રમે. અને બીજું એક મને ગમે છે એ દુહો તમને કહું કે શ્રાવણમાં યાદ કરવો હોય વાલીડાને તો શ્રાવણે સર્રા ઝરે રે ઝર્રા કે એક તારા કામની, પહેરી પટોળા રંગ ચોલા ભમય ટોળા ભામની, શણગાર સજીએ રૂપ રજીએ લાજ લજીએ વાનને, ભરપૂર જોબન માય ભામન કહે રાધા કાનને. અને ચૈતરમાં યાદ કરવો હોય તો ટચલી આંગળીએ ગોવર્ધન પર્વત અને ગૌ માતાને યાદ કરવી પડે. ચૈતરે સ્વામી ગરુડગામી અંતર્યામી આયે, ધરગીરી ધારણ ધેનુ ચારણ કંસ મારણ આયે, બળભદ્ર બાળા છેલ છોગાળા વારી જાવ કાના વાનને, ભરપૂર જોબન માય બામન કહે રાધા કાન.
અને એટલા માટે જ સાહેબ, મારા દેશના સંતો શું બોલ્યા છે કાના માટે? સાવ સુવાળો નથી સેવ્યો આ દેશ એ દુર્બલ દેવ, એ ત્રિશુલધારી ટેકધારી ઓલો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ઢોલ ધબક્યા હતા, ગીતાના રે પાઠ પઢાયા હતા. કાના માટે આટલી સરસ વાતો કરી. હવે હું મારી વાણીને વિરામ આપું છું અને જન્માષ્ટમીને વેલકમ કરવા માટે આ મેં બે ચાર દુઆ છંદથી નવાજ્યા હતા કાનાને. આપને ગમ્યું હશે અને મારી સાથે આપ પણ બોલો, વેલકમ જન્માષ્ટમી, વેલકમ જન્માષ્ટમી, વેલકમ જન્માષ્ટમી. દ્વારકાધીશની જય.